જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
નાથ છે, રાજા રણછોડ છે, દ્વારિકાનો નાથ છે, રાજા રણછોડ છે, દ્વારિકાનો નાથ.
સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ભારત દેશનો ધનપતિ પરિવાર એટલે કે મુકેશ અંબાણીનો પરિવાર દ્વારકા જઈ રહ્યો છે અને દ્વારકા તેઓ દર્શન કરવા mukeshambani, neetaambani અને anantambani જેવા ઘણા બધા લોકો જઈ રહ્યા છે. વિડીયોની ક્લિપની અંદર તમે જોયું કે આ બધા જ દ્વારિકાના નાથનું એક સરસ મજાનું સોંગ ગાવી રહ્યા છે. જી હા મિત્રો, હવે આના પર તમારું શું કહેવું છે? ખરેખર મિત્રો, આ વીડિયો ચાર પાંચ દિવસ પહેલાં બનાવવાનો હતો, પરંતુ થોડું લેટ થઈ ગયું. આજથી પાંચથી છ દિવસ પહેલાં આ વીડિયો મારી સામે આવ્યો છે, જેની અંદર anantambani અને mukeshambani દ્વારકાધીશનું ગીત ગાવતા આપણને જોવા મળ્યા છે. હવે મિત્રો, ચેનલની સાથે જોડાઈ જજો, કારણ કે ગુજરાતની હર પલ અપડેટ તરત આપવા આપણે વીડિયો બનાવીને કોશિશ કરીશું. એ માટે ચેનલને જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લેજો. અને આ anantambani, mukeshambani, neetaambani વિશે શું કહેવું?